રાજકોટ જિલ્લાના ધોરાજીના મુખ્ય રસ્તાઓ વરસાદ બાદ ખખડધજ હાલતમાં, લોકોને પડતી મુશ્કેલીઓથી લોકો ત્રસ્ત. ધોરાજી નગરપાલિકા જાણે કુંભકર્ણની નિંદ્રામાં. રાજકોટ જિલ્લાના ધોરાજી નગરપાલિકા તંત્રની ઘોર બેદરકારી આવી સામે. ધોરાજીમાં વરસાદ અગાઉ પણ રોડ રસ્તાઓ બિસ્માર હાલતમાં હતા અને વરસાદ પડતાની સાથે જ તમામ રોડ રસ્તાઓ બિસ્માર હાલતમાં થઈ ગયા. હવે ધોરાજીમાં થોડા સમયથી મેઘરાજાએ આરામ લીધો છે, પરંતુ ધોરાજી નગરપાલિકાની હદમાં આવતા મુખ્ય માર્ગ અને તમામ રોડ રસ્તાઓ તેની હાલત ખખડધજ જોવા મળી હતી. ધોરાજીના Jetpur road, station road, main બજાર, શાક માર્કેટ રોડ, જમનાવડ રોડ જેવા તમામ રોડ રસ્તાઓની હાલત અતિશય ખરાબ છે. ધોરાજીથી બહાર ગામ કે વિસ્તારમાં જવું હોય તો પણ મુશ્કેલીઓ અને બહાર ગામથી ધોરાજીના વિસ્તારોમાં જવું હોય તો પણ મુશ્કેલીઓ. રાહદારી હોય કે વાહન ચાલકો કે બાળકો હોય, અકસ્માતના ભયના ઓથારે તમામ જીવી રહ્યા છે. વાહનોમાં વેરંટેજ પણ વધી જાય છે. સમયસર પહોંચવું હોય અને નથી પહોંચી શકાતું. આ જ માર્ગ પરથી અધિકારીઓ જો ચાલતા નીકળે તો સાચી વેદના તેમને ખબર પડે. ત્યારે ધોરાજી તરીકે જે ગામ હતું તે આજે લોકો ખાડાની નગરી, ખાડા રાજ જેવા નામોથી બોલાવી રહ્યા છે. આમ ધોરાજીની જનતા હોય, કારણ કે અન્ય ગામોથી આવતા લોકો, વાહન ચાલક હોય કે વિદ્યાર્થીઓ હોય કે વૃક્ષો હોય, મહિલાઓ હોય કે પુરુષો હોય, તમામની એક જ માંગ છે કે તાત્કાલિક સમારકામ હાથ ધરવામાં આવે. અતિશય ખરાબમાં રોડ હોય ત્યારે રોડ રસ્તાઓનું તાત્કાલિકપણે સમારકામ કરવામાં આવે.
મારું નામ રજાકભાઈ હાજીવલી કુંડા.
ભાઈ, ધોરાજીના રસ્તા ખરાબ છે, શું કહેશો બાબતે?
રસ્તા ખરાબ, હવે ભાઈ તંત્ર જ્યારે સુધારે છે ત્યારે ધ્યાન કોઈ આપતું નથી અને આમાં ગેરવહીવટ થતું હોય એવા આરોપો પ્રત્યારોપો પ્રજા કરી રહી છે. ખરું શું છે એ સૌ કોઈ જાણે છે.
રસ્તાની છે બીજું
બસ, બાકી બધું સારું.
રસ્તા અકસ્માત કેવા થાય છે?
અકસ્માત તો થયા રાખે, નાના મોટા અકસ્માત થયા રાખે છે રસ્તા.
રોડ ઉપર કેવા ખાડા પડેલા છે?
અરે અડધો અડધો ફૂટ ફૂટ ફૂટના ખાડા છે, પાણી ભરાયેલા છે, નક્કી નથી થતું કે ખાડો છે કે પાણી છે.
શું તમારી માંગણી છે?
માંગણી એ છે કે રસ્તા સારા થાય અને વ્યવસ્થા સુદૃઢ થાય, જેથી કરીને પબ્લિકને પરિવહનમાં તકલીફ ન પડે.
ના,
મારું નામ આશીષ પરમાર છે.
આશીષભાઈ, ક્યાંથી આવો છો? શું તકલીફ પડે?
હું આવું છું જુનાગઢથી સાહેબ, અત્યારે આવું છું અને જુનાગઢથી રસ્તા એટલા ખરાબ છે સાહેબ કે એની વાત પૂછોમાં. તમારે ગાડીના સસ્પેન્શન ખરાબ થઈ જાય છે, માણસોને બેકની તકલીફ થઈ જાય છે અને જ્યાં જુઓ ત્યાં ખાડા ને ખાડા. એને લીધે અકસ્માતની પરિસ્થિતિ સર્જાઈ શકે એવી પરિસ્થિતિ છે અત્યારે.
કેવા અકસ્માત થાય તો કેવી ગાડીનું નુકસાન થાય છે?
ગાડીને નુકસાન, સસ્પેન્શન ખરાબ થઈ જાય છે, ટાયર હોય તો એ ખવાઈ જાય છે અને વરસાદમાં તો ખાડો દેખાય નહીં તો ડાયરેક્ટ ગાડી જમ્પ જ થઈને બીજાની ઉપર ચડી જવાની સંભાવના રહે છે.
શું કહેશો તમે?
હું એમ મારું તંત્રને એટલી માંગણી છે કે રસ્તા અને રોડ બને એટલી વહેલી તકેદારીથી જલ્દી સારા કરે, કાં તો રિપેર કરે કાં તો નવા બનાવે.
બાજુ
રાજકોટ જિલ્લાના ધોરાજીની અંદર જોવો તો ખાડારાજ જોવા મળે છે. ખાડારાજ એટલી હદે ખરાબ જોવા મળે છે કે જાણે કોઈ જનતાનો ક્યારે જીવ વહી જાય તે ખબર ન પડે. એટલી હદે ખરાબ ખાડા છે કે ટ્રક લઈને જાઓ, ટુ વ્હીલ લઈને જાઓ કે ફોર વ્હીલ લઈને નીકળો તો ખાડામાં ક્યારે કઈ કયું વસ્તુ ઉથમી વળી જાય અને પડી જાય એની કોઈ જાતની ગેરંટી છે નહીં. માત્ર ને માત્ર જનતા પાસેથી ટેક્સ ઉઘરાવી અને સુખ પામે છે આ તંત્ર અને રાજકીય નેતાઓ. બીજા ગામોમાં ખાડાઓ બુરે છે પણ ધોરાજીને બાકાત કરે છે કે ભાઈ ધોરાજીમાં તો ચાલશે, ધોરાજી મતદાન ક્યાં કરે છે? આવું જ અમને તો જાણવા મળે છે. મતદાન અમે ખોબલે ખોબલે કર્યું છે પણ કામ કરવામાં તો કે બધું zero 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 zero.
ક્યાં ક્યાં વિસ્તારમાં તકલીફ પડે?
ધોરાજીનું એક પણ એવું નાકું નથી કે ત્યાં ખાડા નથી. તમે આવો મારી સાથે, હું તમને દેખાડું ખાડા ક્યાં છે.
કેવી તકલીફ પડે?
જોરદાર તકલીફ પડે છે, ક્યારે કોનો જીવ વહી જાય એ ખ્યાલ જ ન પડે.
તમારું નામ?
રસિકભાઈ જાગાણી.
રસિકભાઈ, તમે જમનાવડ ઉપર શું કહેશો? તમારી રસ્તાની હાલત કેવી ખરાબ છે?
જમનાવડ રોડ તો આજ પાંચ વર્ષથી આ ખરાબ છે જ. અમને સિમેન્ટના રોડ બનાવી દેવાનું તંત્ર એમ કહે છે કે તમને સિમેન્ટના રોડ, પાંચ વર્ષથી અમે જોતા આવીએ છીએ કે તમને ફૂટપાથ ટુ ફૂટપાથ સિમેન્ટનો રોડ જમનાવડ રોડ ફાટકથી લગાડીને આપણે પેલું petrol પંપ સુધી રોડ બનાવી આપશું, પણ પાંચ વર્ષથી આ રોડ બનતો નથી. જમનાવડ રોડની વાત નથી, ધોરાજીની અંદર દરેક રસ્તા Jamnavad road, Jetpur road, Upleta road હોય કે શાક માર્કેટ હોય, મેઇન બજાર હોય, તો એટલી હદે ખરાબ થઈ ગયેલા છે કે ન પૂછો વાત. દરેક લોકો ચાલતા લોકો છે, અકસ્માત થાય છે, પડે છે. વિદ્યાર્થીઓ હોય તો વિદ્યાર્થીઓ પડે છે અને અકસ્માત તો બહુ થાય છે. તો તંત્રને વહેલી તકે અમારી એટલી વિનંતી છે કે રોડ રસ્તા રિપેર કરાવે અને જેથી અકસ્માતનો ભય ન રહે અને થોડુંક રસ્તા વ્યવસ્થિત કરાવે એવી અમને અમારી તંત્રને વિનંતી છે.
Bureau report, S nine news, Dhoraji.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.